નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્તર ભારતમાંથી આવી રહેલી શીતલહેરના કારણે ડીસામાં ઠંડીએ છેલ્લા ત્રણ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. સોમવારે નોંધાયેલું નવ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન રાજ્યનું સૌથી નીચું તાપમાન હતું, જે આજે શુક્રવારે પણ નવથી દસ ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી છે. બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોમગાર્ડ્સ જવાનોના પ્રમોશન માટે બોર્ડર વિંગ તાલીમ કેન્દ્ર દાંતીવાડા ખાતે બે દિવસીય રેન્ક ટેસ્ટ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કમાન્ડર હિંમતસિંહ રાઠોડના નેતૃત્વમાં સોળ અને સત્તર જાન્યુઆરી દરમિયાન યોજાયેલી આ પરીક્ષામાં જિલ્લાભરમાંથી એકસો ને નવ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ નવા વાવથરાદ જિલ્લાની રચના સામે ધાનેરા તાલુકામાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો છે. ગુજરાત સરકારે એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલી બનાવેલા નિર્ણય સામે છેલ્લા પંદર દિવસથી સ્થાનિક લોકો આંદોલન ચલાવી રહ્યા છે. ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિના નેતૃત્વમાં ચાલી રહેલા આંદોલનમાં ધાનેરાના વર્તમાન ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ ધારાસભ્યો મફતલાલ પુરોહિત અને નથા પટેલ સહિત રાજકીય, સામાજિક અને સહકારી ક્ષેત્રના આગેવાનો જોડાયા છે. અત્યાર સુધી ધાનેરા બંધ રેલી અને ધરણા પ્રદર્શન જેવા કાર્યક્રમો યોજાયા બાદ હવે આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવી રહ્યું છે. ભૂગર્ભ જળમાં ચિંતાજનક હદે ધરખમ ઘટાડો. બનાસકાંઠા જિલ્લામાં ધાણધાર પંથક તરીકે ઓળખાતા વડગામ અને પાલનપુર તાલુકામાં છેલ્લા કેટલાક વર્ષોથી સિંચાઈના પાણીની ભારે અછત સર્જાઈ રહી છે, જેને લઈ ખેડૂતોને ખેતી કરવી અને પશુઓનો નિભાવ કરવો મુશ્કેલ બન્યો છે. ત્યારે સરકાર દ્વારા વિસ્તારમાં સિંચાઈના પાણી પૂરી પાડવા માટે કરમાવદ સહિત ગ્રામ્ય વિસ્તારોના તળાવોમાં નર્મદાનું પાણી ભરવા માટે પ્રજાજનોમાં ઉગ્ર માંગ ઉઠવા પામી છે. ખેડૂતો દ્વારા બટાકાની ખોદાઈની શરૂઆત કરી. ખેતરમાં બસોથી બસો ને ત્રીસ રૂપિયા પ્રતિ મણ ભાવ. માર્કેટયાર્ડમાં પણ નવા બટાકાની આવક શરૂ થઈ. કોલ્ડ સ્ટોરેજના જૂના બટાટા પૂર્ણ થયા. આગામી ફેબ્રુઆરી માસમાં બટાટાની સિઝન જામશે. કોલ્ડ સ્ટોરેજના પણ મુહૂર્ત થશે અને બટાટાના પાક માટે અનુકૂળ વાતાવરણ મળી રહેતા સારું ઉત્પાદન થશે. ખેડૂતો બટાકાનું હબ ગણાતા ડીસા તાલુકાના આગોતરું વાવેતર કરેલ ખેડૂતોએ બટાકા કાઢવાની શરૂઆત કરી દીધી છે, જેને લઈ માર્કેટયાર્ડમાં પણ નવા બટાકાની આવક નોંધાઈ રહી છે. ચંડીસર ગ્રામ પંચાયતે કરી કલેક્ટરને રજૂઆત. પાલનપુરના ચંડીસરમાં સરકારે ગૌચરમાં કોન્ક્રીટ મિક્સ પ્લાન નિર્માણ કરતા ગ્રામ લોકોમાં નારાજગી વ્યાપી છે. ગ્રામ પંચાયતે કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું છે કે ગૌચરની જમીનને શ્રી સરકાર બતાવી રહેણાંક વિસ્તારની બાજુમાં મિક્સર પ્લાન્ટ બનાવી દેવાયો છે, જે પ્રદૂષણ સર્જી રહ્યું છે. ચંડીસર ગામમાં દસ હજાર ચોરસ મીટર જગ્યા પર માર્ગ અને મકાન વિભાગે ડ્રમ મિક્સર પ્લાન્ટ બનાવવા માટે સર્વે નંબર નવસો પંચ્યાસીની જગ્યા ફાળવી દેવાઈ છે. જોકે ગામ લોકોની રજૂઆત છે કે જે જગ્યા માર્ગ અને મકાન વિભાગે ફાળવી દેવાઈ છે તે જૂનો ચારસો ને સાડત્રીસ ગૌચરનો સર્વે નંબર છે. અગાઉ અહીંથી રસ્તો નીકળવાથી રિવિઝન સર્વેમાં નવો નંબર નવસો ને પંચ્યાસી આપી શ્રી સરકાર દાખલ કરાયો હતો, જે રિવિઝન સર્વેમાં ભૂલ છે અને સર્વેમાં ભૂલ સુધારવા ચંડીસર ગ્રામ પંચાયત દ્વારા અનેકવાર વિગતવાર જમીન દફતર કચેરીએ અરજી પણ કરાપેલી છે. પાલનપુર પાલિકામાં વહીવટી વડાઓની વારંવારની બદલીથી વહીવટ ખોરંભે. વિવાદોનો પર્યાય બનેલી ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકામાં છેલ્લા પાંચ વર્ષમાં વહીવટી વડા એવા છ ચીફ ઓફિસરોની બદલી થઈ છે. વહીવટી વડા એવા ચીફ ઓફિસરની વારંવાર થતી બદલીઓને લઈને પાલિકામાં વહીવટી સ્થિરતા પણ જોવા મળતી નથી. ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોવા છતાં ફૂલો અને અત્તરોની નગરી ગંધાઈ ઉઠી છે. પાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન હોવા છતાં પાલિકાના શાસકો ઉડીને આંખે વળગે એવું કોઈ કાર્ય કરી શક્યા નથી. ઉલટાનું પ્રાથમિક સુવિધાઓ આપવામાં પણ ઉણા ઉતર્યા છે. જોકે પાલિકામાં ભ્રષ્ટાચારની ગંગોત્રી વચ્ચે વહીવટી વડા એવા ચીફ ઓફિસરોની વારંવારની બદલીથી શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાની રાવ ઉઠી છે. શુક્રવારે સવારે પુણે નાસિક હાઈવે પર એક ભયાનક અકસ્માત થયો, જેમાં નવ લોકોના મોત થયા. ઘટનાની માહિતી મળતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લીધો અને તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યું. આ સમગ્ર મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે. ઘણા સમયથી ગુજરાતનું વાતાવરણ દરરોજ બદલાતું રહે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે. તેની સાથે જ આગામી અડતાલીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે, જ્યારે હજી ચોવીસ કલાક ઠંડા પવનો સુસવાટા બોલાવશે. અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી બુધવારે સવારે દુબઈથી આવેલા પેસેન્જર પાસેથી ત્રેપન લાખની કિંમતનું છસો ને સાઠ પોઈન્ટ નવસો ને સાઠ ગ્રામ સોનું, ચોવીસ કેરેટનું બિસ્કિટ તેમજ બેંકોકથી આવેલ એક મહિલા પાસે બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ કિલોગ્રામ ગાંજો કસ્ટમ વિભાગે પકડ્યો હતો. એર ઇન્ટેલિજન્સ યુનિટે સ્પાઇસ જેટની ફ્લાઇટમાં દુબઈથી આવેલા એક વ્યક્તિને શંકા જતા અટકાવ્યો હતો. તેની તપાસ કરતા શરીરમાં સંતાડેલી બે કેપ્સ્યુલ હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં સોના અને રસાયણનું મિશ્રણ કરાયું હતું.